તે કયા કારણો છે કે જેના કારણે આપણા શરીરમાં આ પ્રકારની તકલીફો ઉત્પન્ન થાય છે કે જેથી તમે પેટ સાફ ન કરી શકો, તમારું જે સંડાસ છે, મળ છે એ વ્યવસ્થિત ત્યાગ ન થાય, સાફ ન થાય અને પેટ સાફ ન થાય, આંતરડા છે એ ડેમેજ પામે અથવા તો આંતરડાની અંદર જે જૂનો કચરો છે એ જામ્યો રહે, ચોંટ્યો રહે. હવે આ તકલીફથી તમારે છુટકારો મેળવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે અગર કબજિયાતની તકલીફ તમારા શરીરમાં છે તો લોહી બગાડ પણ હોવો જોઈએ અને લોહી બગાડ હોય એટલે ચામડીના ઘણા બધા રોગો તમને થઈ શકે. તો પહેલી વસ્તુ, કબજિયાતને પહેલા તો જડ મૂળથી ક્લિયર કરો, ક્લીન કરો અથવા તો આંતરડાને ક્લીન કરવાની રાખો કે જેથી તમારું શરીર એકદમ શુદ્ધ બની શકે. હવે આના માટે સૌથી પહેલા તો તમારે ચા અને કોફીની અગર તમને આદત છે તો એને એ આદતને ધીરે ધીરે છોડવી પડશે, કારણ કે ચા અને કોફી પીવાથી આમ તો બોડીમાં કોઈ પણ પ્રકારના ફાયદા થતા નથી અને ખાસ કરીને જે ચા છે એનાથી કોઈ ફાયદા બોડીને થતા નથી. હવે તમે બે થી ત્રણ વખત એક એક કપ જેટલી ચા પીવાનું રાખશો એનાથી નુકસાન ઘણા બધા છે. એની અંદર નિકોટિન, કેની ટેનિન છે, કેફીન જેવા ઘણા બધા ખરાબ ભયંકર દ્રવ્યો છે, તત્વો છે કે જે આપણા બોડીને નુકસાન કરે છે. અમુક માત્રામાં માત્રાથી વધુ જાય, વધી જાય આની જે લિમિટ છે એ, તો એ આપણા બોડીને નુકસાન કરે. કબજિયાત, ગેસ, એસિડિટીનું કારણ બને છે, આંતરડામાં સુકારો લાવવાનું પણ કારણ બની શકે અને ઘણા બધા નુકસાનો આપણા શરીરને પહોંચાડે. તો પહેલી વસ્તુ એ બંધ કરો. ત્યાર પછી તમે બે થી ચાર લીટર જેટલું પાણી દિવસમાં પીવાનું રાખો, કારણ કે અગર પાણી વ્યવસ્થિત નહીં પીવો તો પણ આપણા જે આંતરડા છે એ સાફ નહીં થકે અથવા ન થઈ શકે, અથવા તો કિડની, લીવર જે આપણા શરીરના જે અંગો છે એ વ્યવસ્થિત કામ નહીં કરી શકે. એના કારણે જે ખોરાકનું પાચન થવું જોઈએ એ વ્યવસ્થિત ન થાય અને ઘણી બધી તકલીફો આપણા શરીરમાં ઉત્પન્ન થાય. તો મેન વસ્તુ છે ચા કોફીનું સેવન બંધ કરો, પાણી છે બે થી ચાર લીટર જેટલું પીવો પીવો. ત્યાર પછી સિઝનલ ફ્રૂટ અને સિઝનલ જે શાકભાજીઓ છે એનું સેવન તમે વધારી દો. દૂધ અને દૂધની બનાવટોનું સેવન પણ તમે વ્યવસ્થિત કરો કે જેથી બોડીમાં પ્રોટીન આવે, keratin protein, vitamin D, calcium, vitamin D three જેવા વિટામિન્સ બોડીમાં પ્રવેશ કરે અને એ તમારા બોડી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય. ત્યાર પછી મેન વસ્તુ આવે છે કે કબજિયાત અગર હોય તો પહેલા તમારે ઠીક કરવી છે, તો આ બધી વસ્તુ તો તમારે કરવાની છે, પણ મેન વસ્તુ કે ભાઈ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મેળવવા માટે શું કરવાનું છે? કોઈ દવા કે ગોળી લેવાની જરૂર છે? કોઈ ગોળીઓ કે દવા લેવાની જરૂર નથી. હા, એક આ ચૂર્ણ તમે લઈ શકો, જેમ કે હરડેનું ચૂર્ણ તમારે લેવું છે અથવા ત્રિફલા ચૂર્ણ લઈ શકો કે જેમાં હરડેની માત્રા થોડી વધારે હોય, અથવા ડાયરેક્ટ તમે હરડેનું ચૂર્ણ જ લઈ શકો કે જે તમારા શરીરમાં કબજિયાત, ગેસ જેવી તકલીફોથી તમને રાહત આપી શકે. સવારે ઉઠીને તમારે કમસે કમ સવારે ઉઠીને કમસે કમ એક mosambi નો રસ પીવાનો છે. mosambi એક આખું લઈ લો, આખી mosambi લો, એમાંથી રસ કાઢો. સવારે ઉઠીને પહેલા બે ગ્લાસ પાણી નીચે બેસીને પીવો, એના પાંચ દસ મિનિટ પછી mosambi નો રસ તમે પી લો, એનાથી તમારું પેટ તાત્કાલિક ધોરણે સાફ થશે અને તમારા શરીરમાં નવી ઉર્જા આવશે. જે કબજિયાત ઠીક થશે એટલે લોહી બગાડ જે થયો છે અથવા લોહીના લોહી ખરાબ થવાના કારણે ચામડીના જે રોગો થયા છે એ સો ટકા નાશ પામશે, એટલે શરીર ફરીથી બળવાન બનશે, શરીરની ઇમ્યુનિટી છે સારી થશે અને ઓટો ઇમ્યુન ડિઝીઝ છે એવા જે કોઈ રોગ હોય તો એ પણ ધીરે ધીરે ઓછા થશે.
તો મેન આ તમામ પ્રકારની વસ્તુઓ કરશો. લીંબુ પાણી પીવાનું છે દિવસમાં કમસે કમ એકાદ વખત, નારિયેળ પાણી પીવો એકાદ વખત, અઠવાડિયામાં બે ત્રણ વખત નારિયેળ પાણી, બે ત્રણ વખત લીંબુ પાણી, આ રીતના કરતા રહેશો તો બોડી છે હાઇડ્રેટ રહેશે, ડિહાઇડ્રેટ નહીં થાય અને બોડીની અંદર જે પણ તત્વો છે જેની ઉણપ થઈ રહી છે કે જેના કારણે કબજિયાત થઈ રહી છે તો એ પણ નહીં થાય અને બધું સારું થશે.